આવતીકાલે ગુજરાતમાં ફરીથી mockdrill યોજાશે, જેમાં સિવિલ ડિફેન્સ દ્વારા સાંજે પાંચથી આઠ સુધી mockdrill યોજવામાં આવશે. લોકોને યુદ્ધની સ્થિતિ અંગે જાગૃત કરવામાં આવશે. તેમજ પાકિસ્તાન સાથેના સરહદી રાજ્યોમાં mockdrill યોજાશે, જેમાં પંજાબ, જમ્મુ કાશ્મીર, રાજસ્થાનમાં mockdrill થશે. સાત મેના રોજ ગુજરાતમાં અગાઉ mockdrill થઈ હતી. અગાઉ ગુજરાતમાં ઓગણીસ સ્થળે આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ કેટેગરીમાં સુરત, વડોદરા, કાકરાપાર, બીજી કેટેગરીમાં અમદાવાદ, ભુજ, જામનગર, ભાવનગર, કંડલા, નલિયા, અંકલેશ્વર, ગાંધીનગર, ઓખા, વાડીનાર અને ત્રીજી કેટેગરીમાં મહેસાણા, નર્મદા, ભરૂચ, ડાંગ, કચ્છ અને નવસારી જિલ્લાનો સમાવેશ કરાયો હતો. જાણો મોકડ્રીલમાં શું કરવામાં આવશે. મોટા શહેરો સહિત બધે જ બ્લેકઆઉટ કરાશે. નાગરિકોને સુરક્ષિત રીતે નીકળવાની પ્રેક્ટિસ કરાવાશે. મહત્વપૂર્ણ સંસ્થાઓની ઇમારતોને છુપાવવાનો પ્રયાસ કરાશે. હવાઈ હુમલાની ચેતવણી આપતી સાયરન વગાડાશે. નાગરિકો અને વિદ્યાર્થીઓને હુમલાની સ્થિતિમાં બચવાની ટ્રેનિંગ અપાશે. હુમલા માટેની સાયરન વાગે ત્યારે જાણો શું કરવું જોઈએ. સાયરન વાગે ત્યારે ગભરાશો નહીં, તેમજ તાત્કાલિક એટલે કે પાંચથી દસ મિનિટમાં સલામત સ્થળોએ પહોંચી જવું જોઈએ. તેમજ ખુલ્લા વિસ્તારોથી દૂર ઘરો અને સુરક્ષિત ઇમારતોની અંદર રહેવું જોઈએ. આ ઉપરાંત ટીવી, રેડિયો, સરકારી ચેતવણીઓ પર ધ્યાન આપવું જોઈએ. તેમજ અફવાઓથી દૂર રહેવું અને વહીવટીતંત્રની સૂચનાઓનું પાલન કરવું જોઈએ.